સિહોર ખાતે ગોહિલવાડ ધોધા બારા સિહોર પણગણા વણકર પંચાયતનું નાત તેડાં મહાસંમેલન યોજાયું. ધોધાબારા સિહોર પરગણા વણકર પંચાયતનું સિહોર ટાઉન હોલ ખાતે વણકર સમાજનું નાત સંમેલન મહંત શ્રી કલ્યાણદાસ બાપુ જેરામ સાહેબની જગ્યા રામણકાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ. નાત સંમેલન કાર્યક્રમના અધ્યક્ષ મહોદય ગિરધરભાઈ પડાયા અને પંચાયતના પ્રમુખ ડીપી રાઠોડ, જીતુભાઈ સોલંકી વિપક્ષ નેતા મહાનગરપાલિકા ભાવનગર, ભરતભાઈ રાઠોડ નગરસેવક સિહોર નગરપાલિકા, પપ્પુભાઈ રાભડિયા મુંબઈ, ડાયાભાઈ રાઠોડ, હમીરભાઈ પડાયા, મહેશભાઈ સુમરા મુંબઈ સમાજ આગેવાન, કે યુસોડા ઉપપ્રમુખ, બીબી સુમરા મહામંત્રી, વણકર પંચાયતના ટ્રસ્ટીઓ અને સમાજ આગેવાનો, સમાજ સેવકો આવી કાર્યક્રમને સમર્થન આપી નાત સંમેલનના કાર્યક્રમમાં નાત આગેવાનોને તિલકવિધિ સંત શ્રી કલ્યાણદાસ બાપુ દ્વારા નાત પટેલ જયસિંહભાઈ પડાયા, નાત કોટવાળ અર્જણભાઈ વી બોરીચા, નાત મહેતા અરવિંદભાઈ વી સુમરા, નાત વિષ્ણુ માવજીભાઈ મારુ, નાત પંડિત સુરેશભાઈ સોલંકીને તિલકવિધિ ચાંદલો આપી પદગ્રહણ ધારણ કરાવી શપથવિધિ સમાજ આગેવાનો અને નાતની હાજરીમાં શપથવિધિ લેવરાવવામાં આવેલ. આ કાર્યક્રમમાં સાતસોથી વધારે બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા તેમ વણકર પંચાયતના પ્રમુખ ડીપી રાઠોડની યાદીમાં જણાવવામાં આવેલ.
કાર્યક્રમ પૂરો થયા પછી આપણે ભોજનની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ખાસ તો આપણા ભાવનગર જિલ્લાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને વણકર સમાજનું ગૌરવ એવા વિપક્ષ નેતા ભાવનગર મહાનગરપાલિકાના જીતુભાઈ સોલંકી આપણી વચ્ચે હાજર છે અને એને જોરદાર તાળીથી આપણે વધાવી લઈએ બધાએ. કારણ કે મિત્રો, જેનામાં યુવા શક્તિ હોય, જેનામાં જોમ હોય અને મિત્રો, જનરલની અંદર જ્યારે વિપક્ષ નેતા આ ભાવનગરના ઇતિહાસમાં પ્રથમ વખત દાખલો છે, એટલે આપણે જીતુભાઈને અભિનંદન આપીએ છીએ. વિપક્ષ નેતા આપણી વચ્ચે હાજર હોય ત્યારે આપણે એનું વક્તવ્ય પણ સાંભળવાનું છે. એટલે આવો જીતુભાઈ, તમે ઉદ્બોધન કરો અને યોગ્ય માર્ગદર્શન આપો એવી વિનંતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.